હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મનસુખભાઈ રાઠોડનો વધુ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક અમદાવાદથી એક ત્રીસ વર્ષના બેન કહે છે કે મારો પતિ એક બીજી ડોશીના પ્રેમમાં છે અને ડોહો એને ભાડે મકાન રાખીને રાખે છે. તો મનસુખભાઈ, તમે મારા વતી કંઈક એ ડોહાને સમજાવો અને કંઈક કહો કે મારે હવે શું કરવું. તો મનસુખભાઈ એ બેનની તકલીફનું શું નિરાકરણ લાવે છે એ જાણવા માટે પૂરેપૂરો વિડીયો સાંભળજો અને વિડીયો સાંભળીને જો તમને મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો, એક સારી એવી કોમેન્ટ પણ કરી દેજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પર કરી દેજો.
અવાજ તો મારી માં જેવડો લાગે છે એટલે.
હા, ત્રીસ ત્રીસ વર્ષ છે ને રોઈ રોઈને અવાજ મારો એવો થઈ ગયો છે.
રોવાનું બંધ કરી દો.
હા, એટલે મારો ઘરવાળો છે ને બીજી લેડીઝ હારે ચાલુ છે.
કાંઈ વાંધો નહીં, મને કાલે રિંગ કરો બેન હો, હું કાલે જોઈ.
મનસુખભાઈ બોલો છો?
હા.
સાંભળો, કાલ કર્યો હતો ને મેં ફોન ભાઈ.
કોણે, ક્યાં ગામથી?
અમદાવાદથી બોલું છું.
અમદાવાદથી, હા બોલો ને.
અરે હા મનસુખભાઈ, મારે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી.
શેની?
થઈ છે. અરે મારા ઘરવાળો છે ને અત્યારે બીજીને મકાન ભાડે લઈને આપ્યું છે. અને
હવે મારી વાત સાંભળો, તમને છે ને અત્યારે કેટલા વાગ્યા? અત્યારે છે ને દસ દસ વાગે છે. હું એક શ્રદ્ધાંજલિ દેવા આવ્યો છે, મરણ થઈ ગયું ને એમાં મારે ખાલી શ્રદ્ધાંજલિ આપવાની છે, એટલે મને તમે અગિયાર વાગે ફોન કરો, અગિયાર સાડા અગિયારે.
હા, સાડા અગિયાર કરું ને?
હા, સાડા અગિયારે કરો એટલે હું તમારું recording કરી લઉં અને યુટ્યુબમાં ને એમાં આવશે હો.
હા વાંધો ને, મેકવાના છે બે ના ફોટા, બરાબર? મને બહુ હેરાન કરી નાખી છે ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
ક્યાંય ક્યાંય ન એવું કરો.
નહીં, ભલે ભલે, હાલો.
હાલો
હા
મન મનસુખભાઈ
હા,
ફરી તો?
કોણ બોલો?
અરે બેન બોલું છું. હમણાં તો હવારે નથી ફોન કર્યો તમે, કયો સાડા અગિયાર વાગે ફોન કરો.
હા, અમદાવાદથી.
હા
હા બોલો, હાલો.
હા, હું શું કઉ છું કે મનસુખભાઈ, મારા ઘરવાળો રહ્યો ને આખી રાત ઈવડી પાસે વિયો જાય છે અને રૂમ એને ભાડે લઈ દીધું છે અને અહીંયા રસ બે કે મને પૈસા પાણીમાં કોઈ જાતની મદદ કરતા નથી.
હા હા
અમારે એટલું બે જણાને ભળતું હતું ને, પણ શી ખબર આ ત્રણ વર્ષથી આ લોકોનો સંબંધ હશે. મારે અત્યારે છોકરો થયો, હું હવે ક્યાં જાઉં ઘરે મેકીને, બરાબર?
હા, તમારે તો બાળક કેવડું છે?
બાળક મારે નવ વર્ષનો છોકરો છે.
તમારો ઘરવાળો એ બીજી બાઈને રાખીને બેઠો.
હા, નવ વર્ષનો છોકરો છે. એમ તો આવે ખરા, પણ મોઢું બતાવીને તરત જતા રહે છે અને કોઈ જાણે એવી રીતે કોઈ રીતના સંબંધ નહીં, બોલવું નહીં, ચાલવું નહીં, ઘરે ખાવા આવતા નહીં, ચા પીવા આવતા.
હા
અને મારા નામ ઉપર મેં ત્રણ લાખની લોન લઈને રિક્ષા મેં એમને લેવરાઈ દીધી, બરાબર?
હા,
હા, અને આવી બધી પ્રોબ્લેમ છે ભાઈ.
એમ નહીં, પણ તો તમારું નામ શું કીધું?
મારું નામ જસુબેન છે.
જસુબેન
જસુબેન ખીમજીભાઈ પરમાર.
પરમારુ.
પરમાર પરમાર.
હા, એમ નહીં તો આ અત્યારે બીજી બાઈન રાખીને બેઠો છે એ તમને કેમ ખબર પડી કે આ બીજી રાખીને બેઠો?
આ મારી પાસે ફોટા ને બોટા બધું પડ્યું છે. મારે એક લેડીઝ મને ફોટા આપ્યા, મને કે લે સબૂત, કીધું એને ગોતસ ને આ સબૂત જોતા ધણીનું કે.
એમને એની હારે જે બાઈ છે ઈ ઈ કોની છોકરી છે?
એ તો અહીંયા અમારે ગીતા મંદિરની વહુ છે, જે છોકરી છે ને વહુ છે, બે છોકરા એને છે, એ છોકરીને છોડી દીધા છે, છોડી છોકરો છે એના.
હા, એનો એના ઘરવાળો છે?
હા, એનો ઘરવાળો છે.
એનું નામ શું છે?
એનું નામ તો શું છે, એ નામ તો મને યાદ નથી.
એ બાઈ નું નામ શું છે?
ડુગી ડુગી કરે છે એના ઘરવાળાનું નામ.
અને આવડે જે જે બાઈ રાખીને બેઠો છે એનું નામ શું છે?
એનું નામ મારા નામ ઉપર નામ જ્યોતિ છે એનું.
જ્યોતિ.
હા, જ્યોતિ.
અને તમારું નામ?
મારું નામ જસુબેન.
જસુ. જસુ જ્યોતિ. તો તો તમારી રાશિ મળી જાય.
હા
હાલા હાલા ભાઈ, બીજું શું હોય?
હા, એને આવી વાત છે. અમારે કેટલું મનસુખભાઈ ભળતું જ બે જણાના, મને એવી રીતે મારા ઘરવાળા રાખતા હતા ને, પણ અત્યારે એ બાબતનું કોઈ જાતનું એને અસર જ નથી પડતી.
હા
જો નાવા ધોવાય મનસુખભાઈ ત્યાં જતા રહેશે, ખાવા પીવા આખી રાત ધંધા નામ ઉપર નીકળી જાય છે ને અહીંયા હુઈને આવતા રસ ઘરે.
હા
મારા મકાનનું ભાડું નહીં ભરતા.
હા
અને આવી બધી વાત છે. એટલે આ તો તમારું મેં જોયું ને એટલે મેં એમાંથી નંબર તમારો લઈને મેં પછી ફોન કર્યો તમને.
હા, એ તો અમે તો આ બધું મૂકી એના માટે મૂકતા હોય કે આ માણસોમાં જાગૃતતા આવે કે આ કેવા કેવા માણસો થાય છે, કેવું કેવું બાયું માથે ખેલ થાય છે, કેવા કેવા નાટક કરે છે આ માણસો.
હા
એના માટે થઈને આ સોશિયલ મીડિયાની અંદર અમે મૂકતા હોય કે આ માણસોમાં સુધારો આવે.
હા, એ તો છે જ તે ને, બરાબર.
હા,
એટલે આનો તમે કયો કે શું આપણે કરવાનું નહીં, એમાં એમાં એવું છે કે મારું નામ આવે નહીં, એને ખાલી એટલું જ લખવાનું છે આપણે કે સત્તા બાયડે બીજી બાયડી લઈને ફરે છે ને બીજી બાયડી રાખે છે એવું.
નામ તમારું લખવું પડે. તમારું નામ લખી જસુબેન પરમાર, આ બાબતની અંદર એમનો ધણી બીજી બાયડી હારે આવા દુર્વ્યવહારો કરે છે.
હા હા, તમ તાર નામ તો ભલે મારું લખો, પણ એવું ખબર ન પડે કે આ બેને જ કીધું છે એમ.
એ તો તમારો અવાજ તો તમારો ઘરવાળો વર્તે નહીં.
માર ઘરવાળા મારે બીજા છે ઈ તો ઓળખ પછી કે છે આની પાસે નંબર ને બંબર ને બધું ક્યાંથી આવ્યું કે છે.
એની પાસે
એટલે બધા મારા કુટુંબ વાળા એમ કને કહે છે આની પાસે બધું કેમ આવ્યું, આ ક્યાંથી ને નંબર આ ભાઈનો લીધો ને એવું મારા કુટુંબ વાળા પાછા કને.
મારા મારા નંબર તો બેન બધે પાસે હોય, યુટ્યુબમાં લગભગના મોબાઈલમાં મારા નંબર હોય.
હા
એટલે મારા નંબર ક્યાંથી લીધા ને એ તો તમારે, તમે આ નંબર ક્યાંથી લીધા?
હા, મેં યુટ્યુબ.
તો પછી તમે કહો છો ક્યાંથી લીધા ને ક્યાંથી આવ્યા.
હા.
એટલે આ નંબર એ તો તમને બધાને ખબર હોય કે આ નંબર ક્યાંથી લે છે. મારા નંબર યુટ્યુબમાંથી લે બધાય.
હમ.
કાંઈ વાંધો નહીં, જો તમારે પર્દાફાશ કરવો હોય તો તમારો ફોટો મોકલો આમાં.
હા હા,
હાલો, અમે ચડાવી છીએ. આપણે અમદાવાદમાં કઈ જગ્યાએ રહ્યો છો?
અમે બેરમપુરા પરિચિત લાલનગર ભૂલાભાઈ રેવી છીએ અમે અત્યારે.
બેરામપુરા લખું, બેરામપુરા.
હા, બેરમપુરા લખો અને ત્યાં શું કહેવાય ભૂલાભાઈ. હું તો અત્યારે લાચાર ઘોડે થઈ ગઈ છું, બરાબર. અત્યારે કોઈનો સાધાર નથી, ભાઈ નથી, જીદેરિયા જેઠિયાનો કોઈનો નથી.
તમારા માવતર નહીં
મારા માવતર મરી ગયા છે, ભાઈ બે વિયાઈ ગયા છે, અત્યારે કોઈ નથી. એક ભાઈ છે એવું છે અત્યારે.
પાછળ કોણ? તો તો નિરાધાર છો એમ ને?
હા, એક ભાઈ અત્યારે મારે છે, સમજ્યા.
ઠીક.
ઘણું મેં કોશિશ કરી ભાઈ, કીધું પાછા વળો, મારે કાંઈ કરવું નથી, કોઈને જાણ નથી કરવી, પાછા વળો પાછા વળો, પણ ભાઈ આ આ માણસ વળે એમ નથી, બરાબર.
હા હા,
પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે.
એટલે આને પ્રેમ કર્યો છે.
હા, પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે, સમજ્યા ભાઈ.
ઠીક ઠીક.
અને હું આટલા વર્ષ તો કમાઈ કમાઈને અમે બધુંય આપ્યું, કમાઈ કમાઈને દીધું એને, ભાડા બાડા એને પહેરવા ઓઢવાનું, સમજ્યા ભાઈ.
હા
કોઈ દી મેં એના ઉપર ક્યારેય શક નથી કર્યો, ઓલું નથી કર્યું. જ્યારે મારી પાસે વિડીયો આવ્યો ત્યારે મેં એના ઉપર આવું કરવા મળે ને, આ ત્રણ વર્ષથી આ બને છે એને, સમજ્યા.
હા
એના છોકરા મેકાયા, એનો ધણી મેકાયો. આપણે એવું કામ ન કરવી તો કશું ન થાય, સમજ્યા.
હા.
તો આવું બધું હું વિચાર.
તમારા ઘરવાળાનું નામ શું છે?
મારા ઘરવાળાનું નામ ખીમજીભાઈ,
ખીમજી. ખીમજી
ખીમજીભાઈ દેવજીભાઈ પરમાર.
છે. અને તમારી અટક શું છે?
હા,
તમારી માવતરની અટક?
ચાવડા.
સાવડા. ઠીક.
હમ
સાવડા ને પરમારું.
હમ
જેલો જોગીને માલી મકવાણી થઈ ગયા ભેગા, બીજું.
હા, એ વાત સાચી.
હા
તો
હા.
કાંઈ વાંધો નહીં. હાલો હવે તમારો તમારો ફોટો મોકલો. હાલો.
હા તો હું ફોટો મારો મોકલું છું તમને, આ કરીને સેન્ડ કરો ને મારો ફોટો મોકલું છું.
હા, મને નહીં આવડે કાંઈ, કેમ કે હું અત્યારે નવરો ન હોઉં એટલે તમે આમાં નાખો, કેમ કે આમાં સાત હજાર નંબર છે એટલે કોઈ વાતે આવે નહીં.
એવું છે?
હા, તમે આમાં વોટ્સઅપમાં નાખીને ફોન કરો એટલે હું આમાં જોઈ લેવા કરીએ હો.
હા તે હા એ હા હા મારી ત્રીસ.
હા, તમારી ઉંમર કેટલી છે? ત્રીસ વર્ષ. હા, કાંઈ વાંધો નહીં.
હા
હાલો, તમે બે ત્રણ કેટલા, આ ત્રીજો ચોથો ફોન કર્યો ને, કેટલા ફોન કર્યા?
હા પણ મેં આ ત્રણ ત્રીજો કર્યો, ત્રણ વખત ફોન.
હા, કેમ કે મેં તમારો અવાજ વધતી ગયો. કાંઈ વાંધો નહીં બેન, હાલો તમે તમારો ફોટો મોકલો, હાલો જોઈ લ્યો.
એ સારું, વાંધો નહીં.
હા,
એ હા હા
હાલો.
હા હા સાંભળો, અમે હું એમ કહું છું કે આખો દી ફોન કરું તો ફોન આપણે ઉપાડે નહીં. ફોન આખો દી મારી ઉપર ફોન નો એ માણસ કરે. રાતે વિયા જાય બે મારા દીકરાનો હુવરાવીને. તો અમે રાતે અમને રાતે હું બે મારા દીકરાને કાંઈ થયું હોય તો એમ કે જવાબદારી કોની?
હમ
અમે હાજુ થાય માંદું થાય, મારા ઘરમાં જ નાનો છોકરો છે. તો રાતે રાતે ફોન કરું તો ફોન ઉપાડ જ નહીં એક કઈ.
હમ હમ
અને આવા બાના કાઢે છે ને રાતે અહીંયા વ્યા જાય છે ને એ ક્યાં રહે છે એ મેં કાઢ્યું, પણ એ મકાન મળતું નથી મને એ માણસને.
હમ
હા આવી બધી વાત છે. એટલે આટલા વર્ષ મેં એમને સાથ દીધો, બધુંય કરી આપ્યું એમને, હરે ચીજની કોઈ જાતની મારા ઘરમાં કમી નથી. બધું નોકરી ઉપર જાતી હતી પણ હાથમાં લાવીને પગાર એને આપ્યો ત્યારે એને ફાવી જડ્યું ને
હમ
બધું કરતી હતી. ઘરનું આખું gujarat હું ચલાવતી હતી, તોય મારી હારે આવી રીતે ગદ્દારી રહી. આ તો આજકાલનું નથી ને, ચાર વર્ષનો આ સંબંધ છે. મને તો અત્યારે અંધારામાં રાખીને અત્યારે તીર માર્યું છે ને, સમજ્યા?
હમ હમ
ક્યાંય પણ એવું કરો ને મકાન કોઈ ભાડ જ ન દે એના.
હા, તમારે બેરામપુરામાં કઈ જગ્યાએ રહ્યો છો?
હું બેરમપુરા અહીંયા ભુલાભાઈ પોલીસ ચોકી છે ને ત્યાં સામે.
ભુલાભાઈ પોલીસ ચોકી,
હા
બેરામપુરામાં.
હા હજી તો એમ ભાઈ માનતા નથી, જે હાસુ નથી માનતા મારથી, સમજ્યા?
હમ
હજી પૂછ્યું ને તો કે મારે કાંઈ એવું છે જ નહીં. અને જમવા ત્યાં જતા રહે છે, નાવા ધોવા અહીંયા વ્યા જાય, ચા પીવા પરબારા વ્યા જાય છે. તો મારું મકાનનું ભાડું નથી મને ભરી આપતા, પૈસા પૈસા બધું ઈવડે એને સર્વ છે.
હમ હમ.
બરાબર, આવી બધી વાત છે. પેલા મને તો આજે બધાય અમારા હગાવાલા બધાય મને કહેતા હતા કે આવું છે, પણ હું કોઈનો વિશ્વાસ નથી કરતી.
હમ.
મેં કીધું મારા હાથમાં સબૂત આવશે ત્યારે હું વિશ્વાસ કરીશ.
એમ નહીં, એ વિડીયો તમારી પાસે છે, એ વિડીયો પાછો મને મોકલો.
પણ એ વિડીયો મને મોકલતા નથી આવડતું ભાઈ, એટલે વિડીયો જે છે ને મારી પાસે એ મને મોકલતા નથી આવડતું.
હમ. હા, ઓલો છોકરો કે મને આવડે.
ના, એ ડિલેટ મારવાની કોશિશમાં છે. એને પપ્પાએ કીધેલું છે કે ડિલેટ તું તારી મમ્મી પાસે સબૂત છે ને એ ડિલેટ મારી દેજે. છોકરો અત્યારે મારો નથી, એમનો છે, સમજ્યા ભાઈ? એટલે
કાંઈ વાંધો નહીં, છોકરો રહે તમારી ભેગો.
હા, અત્યારે છોકરાને મેકીને વ્યા જાય છે. આખી રાત અહીંયા જાય રહેશે ને સવારમાં આઠ વાગ્યામાં નોકરી જવાનો ટાઈમ થાય ને ત્યારે ઈ ખાલી મને મને મેકવા દાવ ઘરે લેવા. હા, અને ફોન હું કર પચાસ ફોન કરું ને ત્યારે માંડ એક ફોન ઉપાડશે અને મારી હારે વાત એવી કરે ને ગુસ્સામાં ફોન કાપી નાખ, મને શું લેવા ફોન કર્યો, મને શું લેવા ડિસ્ટર્બ કરસ, આવું કરસ. નથી મને ખાવાનું હજી મને પૂછતા નથી. કતે બકા ફોન કરી, નકર તો પહેલા તો દિવસમાં કેટલાય મને ફોન કરતા હોય, કેવી રીતે મને રાખતા હતા. પણ આ વેચે આવી છે ને મારા ઘરે મને એ જ મેં ખોટી ભૂલ કરી કે મેં મારા ઘરમાં મેં એને આશરો દીધો, મને હાથ બળ્યો હતો ને એ મેં આશરો દીધો, કમાઈ ગયું મારે કામ.
હમ.
પણ મને આવી થોડી ખબર હતી ભાઈ કે મારા ઘરવાળાને આવી વસ્તુ કરી જ નાખશે ને આવું કરશે. મારા ઘરવાળાને તો મારા ઘરવાળાને મગજ જ ફેરવી નાખ્યું ઠામુકો, સમજ્યા? નકા માણસ માર.
એવું મગજ મગજ નો કરી નાખ્યો. પ્રેમ છે ને એમાં બહુ બાપા દુઃખ હોય.
હા,
હું પ્રેમની વાત કરું.
પણ ભાઈ મારી વાત સાંભળો, મારા ઘરવાળા મને પૂછ્યા વગર પાણી નતા પીતા, એમાં તો ખબર પડે ને. એવા મારા ઘરવાળા હતા સીધા, સમજ્યા?
હા, પણ એ સીધા હતા ને પછી આ મેનકા આવે ને એટલે પછી ભગવાન કૃષ્ણ ને એક પગે ડમરું વગાડ્યું.
હા, અમે અમે તો ઇન માનશે તો હોસ્પિટલમાં અમે હોસ્પિટલમાં જોબ કરતી હતી, પણ એને કોક તો મને ક કે અહીંયા મકાન રાખીને આ બેન રહ્યા કે અહીંયા રહ્યા.
હા.
સીધી હવારે સાંજે હોસ્પિટલ જતી હતી ને સવારે સીધી હું ઘરે હોય, સમજ્યા ભાઈ?
હમ.
પણ મેં આખી જિંદગી વીસ વર્ષથી કમાઈ કમાઈને દીધું મકાનનું ભાડું ભરવાનું, પછી એના રિક્ષાના હપ્તા મારે ભરવાના હતા. રિક્ષા મેં ભાઈ લઈ દીધી એને કે હાલો, મેં મારા નામ ઉપર ત્રણ લાખ ત્રણની લોન કરાવી, ત્રણ લાખની.
હે, ત્રણ લાખની મેં લોન કરાવી, એને રિક્ષા લઈ દીધી, એના મેં જે લેણા લીધા હતા પૈસા એ બધા મેં પૂરું કર્યું ભાઈ.
હમ.
તો પછી એથી કેટલીક હું મદદ હવે કરું એના? કાંઈ એની એ
એમની ઈ બાઈ જેને પ્રેમ કરે છે એવી બધી પદમણી છે
કાંઈ નહીં. તમે ફોટા જોવો, દાતાળી છે, કોઈ પદમણી નથી, પણ ખાવા વાળી લુખ્યું કેવી હોય, લુખી કેવી હોય, ખાવા વાળી પાંચ દિવસ સારું હોય છે ને ત્યાં સુધી, પછી પછી છોડીને જતી રહેશે.
તો તો એ બે વફા કહેવાય.
પોતાના દીકરાની નથી થઈ, એના ધણીની નથી થઈ, તો આની શું થશે?
નો થાય,
રાખ થશે?
નો થાય.
આટલા વર્ષ અમારો ડોહાની ઇજ્જતની માં ઠોકી નાખી એને તો. અમારા ડોહાની ઇજ્જત આબરૂની માં, મારા સસરા ઓફ થઈ ગયા હતા, એમની આબરૂની માં ઠોકી નાખી છે આને તો. વાય જે કર્યું આને કર્યું ને અત્યારે જતા ને લફરું હુજ્યું, આવું બધું કરવાનું. છોકરો થઈ ગયો પછી પ્રેમ જ કવાય નહીં, લફરું એ પ્રેમ કવાય.
એટલે એને લફરું કર્યું છે પ્રેમ કર્યો? ના, લફરું છે ને એ પાછું તૂટી જાય, પ્રેમ પાછું આગળ હાલે.
હા, અને અમુક તો એમાંય વાતો કરે છે કે આને લવ મેરેજ કરી લીધા છે એમ.
તો તમે એના આમ હિન્દુ ધર્મથી ચાર ફેરા ફરેલા બાઈ છો કે લવ મેરેજ વાળા? તમારા લગ્ન કેમ થયેલા?
ના, મારે તો આપણે હિન્દુ ધર્મથી મારા સમાજની વચ્ચે લગ્ન કરીને હું આવી છું.
ફેરા ફરી
હા, ફેરા ફરીને સમાજની વચ્ચે. આપણે કેવું રાત રાજ રિવત હોય, રાજ રિવત આપણે ન હોય.
એમને બ્રાહ્મણ.
આ પ્રેમ પ્રેમ શું કહેવાય એ તો કઈ ખબર નહીં મને, બરાબર ભાઈ?
હા,
પણ આપણે સમાજની વચ્ચે આપણે ગઢિયાની આ ઇજ્જત આબરૂની આપણે પડે.
એમ નહીં, કદાચ આ ઓલા મહારાજને ખબર ન રહી હોય ને ક્યાંક ઊંધા ફેરા ફેરવા હોય તોય કદાચ આ બીજી હારે થઈ ગયો.
ના ના, હું તો થોડા ફેરા ફેર્યા હોય.
એટલે હું થાય આ કદાચ ઊંધા ફેરા ફેર્યા હોય, કદાચ મંતર બંતર ભૂલી ગયા. બ્રહ્મા વિષ્ણુ મહેશ સર્વની સાક્ષી આજ રોજ જસુબેન ના ફેરા ફેરવામાં આવે છે, એવું કદાચ ભૂલમાં ભૂલ થઈ ગઈ હોય ને કદાચ.
ના ના ભાઈ, એ હવે એક વખત મારા પપ્પા મારા પપ્પાએ જયારે હું અમારા થોડીક મગજમારી થઈ, મારા પપ્પા હારે હું ગઈ ગામડે ગઈ તે મારા પપ્પાએ તમારા ઘોડે કીધું.
એ અને કેટલા ચાર ફેરા ફેર્યા છો પાંચ?
વાહ વાહ, હવે એ બધું પૂછવાનું છે, ચાર ફેરા ફેર્યા પાંચ ફેરા ફેર્યા એ તો મને નથી ખબર.
કદાચ આ અગાઉનો પેલો ફેરો ફેર્યો ને ભૂલાઈ ગયો હોય ને પાંચ ફેરા ફરાઈ ગયો તો એ અધબેરા કહેવાય.
ના ના ભાઈ, પાંચ થોડા ફેરા ફેર્યા હોય છે, ચાર.
મહારાજને નક્કી ન રહ્યું હોય અને એ કદાચ ઓલા મંત્ર બોલવામાં રમદાન તો છે નરદે સળા સળાની સુંદડી આવો કદાચ કરવા ગયા હોય ને કદાચ એટલે
ના ભાઈ ના, એ એવા ઊંધા થોડા ફેરા ફરવાના હોય.
બેન બીજો બીજો ફોન ચાલુ, ઘડીક પછી રિંગ કરો.
જેમાં અહીંયા હા બે નો ફોટો મોકલ્યો, જોઈ લો તમે ફેસબુકમાં બધે નાખી દો.
હા પણ જો ડિલેટ ડિલેટ નહીં કરવું હો,
હે
પછી ડિલેટ કરવાનું કયો ને સમાધાન થઈ જાય તો ડિલેટ નહીં કરવું.
હા વાંધો નહીં, તમ તાર નાખી દો બે નો ફેસબુકમાં.
હા
છતાં બાયડે કઈ બીજી રાન ને લઈને ફરસ આ માણસ,
હા હા કાંઈ વાંધો નહીં,
સમજ્યા?
ભલે ભલે, હાલો નાખી દો. હાલો જસુબેન, આ વીડિયા રહ્યા ઈ લફડા ઈ લફડાવાળી બાઈ છે ને ઈ રહી.
હા બોલો. હા હા
હા એટલે ઓલો તમારો ફોટો આ બાજુ મારી સામે મૂક્યો છે ને વચમાં આ બેયનો ફોટો મૂકે
હા હા
હો. અને ઈ વીડિયા રહ્યા ઈ પણ આ યુટ્યુબમાં છેલ્લે ચડાવી દઈએ.
હા તે વાંધો નહીં, ચડાવી દો. એવું નહીં ભાઈ, હું એમ કઉ છું, મેં બહુ એને સમજાયા, કીધું તમે પાછા વળી જાઓ, આપણા બાપ દાદાની ઇજ્જત અને આમ જોઈ, કીધું પાછા વળો પાછા વળો, પણ
હા એટલે હા ભાઈ, આ બધા પુરાવા છે ને, પુરાવા તમે આપ્યા ઈ અમે યુટ્યુબમાં મૂકી છીએ એમ કહું.
હા વાંધો નહીં વાંધો નહીં, ભલે આ ઘરે. હા.